સંસદનું શિયાળુ સત્ર સમાપ્ત, બન્ને ગૃહો અનિશ્ચિત મુદત માટે સ્થગિત. અગાઉ કાયદા મંત્રીએ રાજ્યસભામાં રજૂ કર્યું વન નેશન વન ઇલેક્શન વિધેયક. સંસદ ભવનમાં થયેલી ધક્કામુક્કીના વિરોધમાં ભાજપના સાંસદોનું સંસદ ભવન પરિસરમાં પ્રેરણા સ્થળ પર વિરોધ પ્રદર્શન, જ્યારે વિપક્ષ દ્વારા વિજય ચોક ખાતે દેખાવો. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રામાં અર્બન નક્સલીઓ પણ સામેલ, મહારાષ્ટ્રના સીએમનો દાવો. સીએમએ કહ્યું, તેમની પાસે કાઠમંડુમાં થયેલી બેઠકનો પુરાવો. કર્ણાટકમાં બીજેપી નેતા સીટી રવિ પર એફઆઈઆર અને અટકાયત બાદ રાજકારણ ગરમાયું. ભાજપે કહ્યું, કોંગ્રેસની બર્બરતાએ અપાવી ઇમરજન્સીની યાદ. મહિલા મંત્રી સામે અપશબ્દોના આરોપને ગણાવ્યા ખોટા. જયપુર અજમેર નેશનલ હાઈવે પર ભીષણ દુર્ઘટના. સીએનજી ટેન્કર અને ટ્રક વચ્ચે થઈ ટક્કર. 7 લોકોનું મૃત્યુ, અનેક લોકો ગંભીર રીતે ઘાયલ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટર અને ડીડીઓ સાથે સમીક્ષા બેઠક. સરકારી જમીન ઉપરના દબાણો, લેન્ડ ગ્રેબિંગના કેસો, સરકારી ઠરાવોનો અમલ, યોજનાઓના લાભાર્થીઓના વ્યાપ અંગે ચર્ચા. રાજ્યમાં 200 જેટલા બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ તથા અન્ય હોદ્દાની ચૂંટણી માટે ચાલી રહ્યું છે મતદાન. મોડી રાત સુધીમાં પરિણામો આવવાની શક્યતા. કચ્છ અને સૌરાષ્ટ્રમાં શીતલહેર. નલિયા 6.4 ડિગ્રી સાથે રહ્યું રાજ્યનું સૌથી ઠંડુ શહેર, તો રાજકોટમાં નોંધાયું 9.5 ડિગ્રી તાપમાન. ઠંડીને પગલે અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલોના સમયમાં કરાયો ફેરફાર. ભારતીય મહિલા ક્રિકેટ ટીમે વેસ્ટ ઇન્ડિઝ સામેની 3 ટી20 મેચની શ્રેણી 2-1થી જીતી લીધી. ત્રીજી અને છેલ્લી મેચમાં ભારતે વિન્ડીઝને આપ્યો 60 રને પરાજય. રિચા ઘોષ બન્યા પ્લેયર ઓફ the match, જ્યારે Smriti Mandhana player of the series.